Navsari જિલ્લામાં આવેલ તપોવન સંસ્કારધામની ઘોર બેદરકારી સામે આવી. સંસ્થાના સંચાલકોની લાપરવાહીથી માતા પિતાના એકના એક તેર વર્ષીય બાળકનું તડફડિયા ખાઈને મોતનો CCTV જુઓ. કોર્ટ દ્વારા તમામ સંચાલકો, ટ્રસ્ટીઓ પર તપાસના આદેશ. મહારાષ્ટ્ર રાજ્યના સાહદા ગામના વેપારી જૈન સચિનભાઈએ તેમના પુત્રને છેલ્લા ચાર વર્ષથી બાળકને શાળા સંસ્કાર મળે, બાળક આગળ વધે અને પોતાનું નામ રોશન કરે તે માટે Navsari જિલ્લાના વીરવાડી ગામ ખાતે આવેલ સૌથી પ્રખ્યાત તપોવન સંસ્કારધામ સંસ્થામાં ભણવા માટે રાખેલ. ગત તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ બાળકના માતા પિતાને ફોન આવે છે કે તમારો દીકરો મેઘ સચિનભાઈ જૈનનું મૃત્યુ થયું છે, મુલા હોસ્પિટલમાં Navsari ખાતે છે. જે સાંભળીને માતા પિતાના પગ નીચેથી ધૂળ નીકળી ગઈ. વાલી સંસ્થામાં પહોંચ્યા અને ત્યારબાદ CCTV જોતા સમગ્ર ઘટના સામે આવી. સ્પષ્ટપણે દેખાય છે કે બાળક વોર્ડનને કહે છે કે તેમને સતત છાતીમાં દુખે છે. વોર્ડન ટ્રસ્ટીઓને ફોન કરે છે, પરંતુ કોઈએ તકેદારી ના રાખી. બાળકને સમયસર હોસ્પિટલ લઈ જવા માટે કોઈએ ધ્યાન ન આપ્યું. ટ્રસ્ટીઓને પણ બાળકની તબિયત ખરાબ હોવાની જાણ કરવામાં આવતા તેઓએ બાળકને હોસ્પિટલ લઈ જવા માટે પરવાનગી આપી નહીં. CCTV માં સ્પષ્ટ દેખાય છે કે આખી રાત બાળક તડફડિયા ખાય છે, દવા લેવાનું કહે છે, ડૉક્ટર પાસે લઈ જવાનું કહે છે, માતા પિતાને ફોન કરવાનું કહે છે, પરંતુ કોઈએ બાળકની સાર સંભાળ લીધી નથી. કોઈએ બાળકના વાલીઓને જાણ કરી નહીં અને ટ્રસ્ટીઓ દ્વારા માત્ર મામૂલી ડૉક્ટર પાસે ફોન પર દવા લઈને આપવામાં આવી તેવું માતા પિતાનો આરોપ છે. સંસ્થાના વોર્ડન સાથે તમામ સંસ્થાના તમામ ટ્રસ્ટીઓને જાણ હોવા છતાં બાળક સતત આખી રાત તડફડિયા ખાય છે, છતાં સમયસર સારવાર કરવામાં ન આવતા એકના એક બાળક મેઘનું મૃત્યુ થયું. માતા પિતાએ તાત્કાલિક Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસનો પણ સાથ સહકાર મળ્યો નહીં. ન્યાય માટે માતા પિતા વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાધા બાદ પચાસ દિવસ થઈ ગયા ત્યારે માત્ર દેખાવ પૂરતી Navsari રૂરલમાં ફરિયાદ લીધી, જે માત્ર ચાર જ લોકો પર ફરિયાદ કરવામાં આવેલ છે. જ્યારે સંસ્થાના મુખ્ય સંચાલકો, મુખ્ય જવાબદાર અધિકારીઓ તેના પર પોલીસ દ્વારા કોઈ પણ કડક કાર્યવાહી કરવામાં આવેલ નથી. હજુ સુધી કોઈ પણ જાતની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલ નથી કે પોલીસ Navsari દ્વારા કોઈ પણ જાતના જવાબદાર ટ્રસ્ટીઓની ધરપકડ કરવામાં આવેલ નથી. જેથી વાલી દ્વારા આજે સુરતના વકીલ સ્વાતિ મહેતાની સાથે Navsari કોર્ટમાં ફરિયાદ દાખલ કરતા આજે કોર્ટ દ્વારા તમામ સોળ સંચાલકો, ટ્રસ્ટીઓ અને વોર્ડન સહિત પર તપાસના આદેશ આપવામાં આવ્યા છે અને કાયદેસરની કડક કાર્યવાહી કરવાનો ઓર્ડર આપવામાં આવેલ છે. હવે જોવાનું રહ્યું કે માતા પિતા દ્વારા કરવામાં આવેલ તમામ આક્ષેપોની ઉચ્ચ પોલીસ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ થાય તો સાચી હકીકત બહાર આવે એમ છે. હવે એ પણ જોવાનું રહ્યું કે બાળકના મોતના જવાબદાર તમામ અધિકારીઓ પર કયા પ્રકારની કાર્યવાહી થાય છે, કેટલા લોકોની ધરપકડ થાય છે અને એકના એક બાળકનું મૃત્યુ થતાં માતા પિતાને ન્યાય મળે છે કે નહીં એ તો હવે આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
जी, आपका नाम?
सचिन कांतिलाल जैन, शाहदा शाहदा महाराष्ट्र।
कहाँ पर रहने का? आपके साथ क्या घटना हुई थी?
सर, मेरा बच्चा तपोवन संस्कार धाम Navsari धारागिरी में पढ़ता था। वो उसका चौथा साल था पढ़ाई का। अभी तीन दिन पहले उसको हम लोग छोड़ के आए थे। सुबह मुझे भाविन भाई शाह का फ़ोन आता है कि आपका बच्चा की डेथ हो गई है, आप हॉस्पिटल में आ जाइए। हमको तो कुछ समझ में नहीं आया कि ना उसको किसी कोई तरीके की कोई बीमारी ना कोई तकलीफ। उन्होंने एकदम से डायरेक्ट ऐसे बोला, हमको कुछ भी समझ नहीं आया। हम जब साढ़े बारह बजे वहाँ पहुँचे तो सब कुछ देख के हतप्रभ रह गए। फिर परिवार वालों ने बोला कि भाई एक बार वीडियो फुटेज देख लेते हैं बच्चे का क्या हुआ क्या नहीं। जब वीडियो फुटेज देखा तो पता चला कि दृश्य कुछ और है। मतलब पहले हम लोग संस्था को एकदम बेकसूर समझ रहे थे, फिर पता चला कि संस्था ने बच्चे को मारने में हर तरीके के प्रयत्न कर दिए। ऐसा लग रहा कि उन्होंने जानबूझ से इसे मरवाया है बच्चे को, क्या पता क्या दुश्मनी है उसके प्रति।
अच्छा, वीडियो में आपको क्या देखने मिला?
बच्चा बार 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 वार्डन को उठा रहा है कि सूचना दो, और पुलिस वालों ने बताया भी कि सात से नौ बजे के बीच में चौबीस पाँच दो हज़ार पच्चीस को सात से नौ बजे शाम को चार बार फ़ोन भी किया वार्डन ने कि भाई बच्चे को तकलीफ हो रही है, चेस्ट में पेन हो रहा है, पेट में पेन हो रहा है, वो इतना एग्जैक्टली उसको बोलती नहीं है, पर चार बार फ़ोन किया, फिर भी उन लोगों ने हॉस्पिटल ले जाना जायज़ नहीं समझा। एक अपने मन के हिसाब से कोई गोली दवाई दे दी और बच्चे को जोर ज़बरदस्ती करके चिल्ला करके सुला दिया उन्होंने।
वार्डन ने किसको फोन किया था?
उन्होंने बताया कि डॉक्टर को किया था। पुलिस वाले कई बार बता रहे कि डॉक्टर को फ़ोन किया, कई बार बोलते कि डॉक्टर को फ़ोन नहीं किया। इसमें पुलिस वाले भी हमारा सपोर्ट नहीं कर रहे हैं। और रात की बारह साढ़े बारह बजे से सुबह आठ बज के बीस मिनट तक वीडियो फुटेज में बच्चा तड़पता हुआ दिख रहा है, पर आने जाने वाले भी कोई सार संभाल नहीं कर रहे हैं, कोई ट्रस्टी आकर देख नहीं रहा, कोई संस्था देख नहीं रही, कोई कर्मचारी देख नहीं रहा।
आपने पुलिस फरियाद की थी?
पुलिस फरियाद की, पर पुलिस मतलब उन्होंने बोला कि गुजरात पुलिस अलग टाइप की है, पर पचास दिन तक हमारी एफ I R नहीं ली। हम परेशान हो गए, घूम घूम के थक गए। मतलब पुलिस ने हमको दुत्कार करके ओटे से भी उतारा है। हमारे पास में एक ऑडियो उनका भी है। मतलब वो
आप आप कोर्ट के दरवाजे गए थे?
कोर्ट के दरवाजे मैडम आज आज ही गए हम लोग कोर्ट के दरवाजे।
क्या कहा कोर्ट ने?
कोर्ट ने हमारा केस को ले लिया अपने इसमें और बोले इस पर छानबीन करते हैं।
कौन सा पुलिस स्टेशन है?
Rural Navsari rural police station. और वहाँ के जो पी आई साहब है प्रवीण जी पटेलिया, उनका तो बहुत बुरा व्यवहार रहा हमारे प्रति। हमारा गुजरात पर से ना विश्वास ही उठ गया। जो लोग बोलते ना कि गुजराती लोग मीठे होते हैं, उनको देखने के बाद में हमारा विश्वास कमजोर हो गया।
आपकी क्या मांग है?
मेरी मांग है कि जो गुनहगार है उनको सजा हो जावे। जो ट्रस्टी जो इस कदर बेगुनाह बच्चा, पांचों बच्चा हमारा उस संस्था में, ऐसी संस्था को पहले दिन ही ताला लग जाना चाहिए, मेरी ये मांग है। और जो गुनहगार है उनको तुरंत सजा होनी चाहिए। और ट्रस्टियों को तो विशेष करके है ना इसमें मतलब अंदर होना चाहिए, क्योंकि मैंने इतनी दूर से अगर ढाई सौ किलोमीटर मैं दूर आया था तो मैं ट्रस्टियों को देख के आया था और संस्था को देख के आया था, ना कि वो वार्डन को ना कोई। और इससे अच्छी स्कूल है हमारे वहाँ पर भी, मैं यहाँ कोई कम फीस नहीं देता था, फीस भी अच्छी पे करता था, संस्कार के लिए देता था। ये ट्रस्टी के भरोसे दिया।
कितने समय कितने समय से आपका बच्चा ये संस्था में था?
ये अभी चौथा साल था मैडम। मैं दो हज़ार बाईस में उसको छठी में छोड़ के आया था, जब वो सवा दस साल का था। आज उसकी साढ़े तेरह साल उम्र है।
बच्चा गया, सिर्फ मुझे तकलीफ मालूम है, बाकी कोई नहीं समझ सकता। अब सिर्फ मैं लड़ रही हूँ तो सिर्फ दूसरे बच्चों के कारण कि जो मेरा बच्चा तड़प तड़प के गया ना, भगवान किसी का नहीं छीने ऐसे।
आपने पुलिस वाले को CCTV बताए थे?
सब पता है उनको, सब पता था। उन्होंने कितनी बार हमको वही बोल रहे, जो हमने एफ I R करी बस उस पर साइन करो। उन्होंने हमारी एक नहीं सुनी।
हमको मौखिक में एक शब्द बोला उन्होंने कि ये एफ I R पे साइन करनी तो कर लो, ये पचास दिन में हो रही है, अगर ये एफ I R पे साइन नहीं करेंगे ना तो पाँच सौ दिन में भी साइन नहीं होंगी। ये हमारे पास में ना रिकॉर्डिंग नहीं है, नहीं तो हम बताते थे कैसे कैसे शब्द यूज़ किए, पर वो वीडियो रिकॉर्डिंग तो है जिसमें हमको धुतकार के बाहर निकाला हुआ है। लोगों से निवेदन है कि जैसे निर्भया के इसमें कैसे रोड पर उतरकर आपने आंदोलन किया था, कृपया करके नहीं कम से कम ज़्यादा कुछ कर सकते तो आपके परिचित में कोई पुलिस अधिकारी कुछ हो तो उसको फटकार करके भैया केस को इतना क्यों ढीला किया, थोड़ा सा कृपया करके आपसे निवेदन है कि इसमें सहयोग करें गरीब माता पिता की।
ओके ओके।
जी मैम, આપનું નામ?
સ્વાતિબેન મહેતા છે. હું સુરતમાં છેલ્લા સોળ વર્ષથી વકીલાત કરું છું. મારા ધ્યાન પર એક ફરિયાદ આવેલી કે તપોવનની અંદર એક બાળકનું ડેથ થઈ ગયેલું છે, ત્યારે એ પેરેન્ટ્સે મારો કોન્ટેક્ટ કરેલો. જ્યારે ફરિયાદની હકીકત તેમને જોતા તેમને પોલીસ તરફથી સંપૂર્ણપણે કોઈપણ જાતનો સંતોષ મળેલ નથી, એટલે પોલીસ સ્ટેશન વારંવાર ધક્કા ખાવા છતાં તેમને પોલીસે વારે ઘડીએ ધુતકારેલ છે અને ગાડી મૂકેલ છે. જ્યારે ફિલહાલ આખો કેસ ડેથ ઉપર હતો ત્યારે પોલીસે આને ખાલી જાણવા જોગની એક નાની સામાન્ય ફરિયાદ લઈ અને સગે વગે તમામ કાર્યવાહી કરી નાખેલી છે. હવે ફરિયાદની ટૂંકી હકીકતમાં આપણે જોશું તો બાળકને ચોવીસ તારીખથી છાતીની અંદર સતત દુખાવો ચાલુ થાય છે. ત્યારબાદ ત્યાંના નાના એવા કામદારો બિચારા છોકરાને મદદ કરવા માટે ખોળામાં લઈને આખી રાત તરફડિયા મરાવે છે. જ્યારે આ નાના માણસો દ્વારા સતત ટ્રસ્ટીઓનો સંપર્ક કરવામાં આવેલો છે, જે તમામ કોલ ડિટેલની અંદર પુરાવા રૂપે આવી ગયેલ છે કે ટ્રસ્ટીઓ દ્વારા કહેવામાં આવેલું કે સામાન્ય દવા તમે ડૉક્ટર પાસે કરાવી અને ત્યાંને ત્યાં પતાવી દો, અમને અત્યારે હેરાન ના કરશો. ત્યારે સતત ચોવીસ કલાક સુધી આ બાળક તરફડ્યું છે, તેને મેડિકલની પૂરી સુવિધા મળી નહીં, ત્યારે સવારે તેનું ડેથ થઈ જાય છે. ત્યારબાદ આ ટ્રસ્ટીઓ દ્વારા કોઈ જાણ તેના માતા પિતાને કરવામાં આવતી નથી, પરંતુ હોસ્પિટલમાંથી કોઈ નાનો સામાન્ય માણસ કર્મચારી ત્યાં ફોન કરીને જાણ કરે છે કે તમારા દીકરાનું ડેથ થઈ ગયું, ત્યારે પેરેન્ટ્સને ખબર પડે છે. ત્યારે આ સંપૂર્ણ જવાબદારી આ ટ્રસ્ટીઓની હતી કે તેમને આ બાળકનું ધ્યાન રાખવું જોઈતું હતું. આવી પરિસ્થિતિ છે તો પેરેન્ટ્સને રાત્રે બોલાવી લેવાય, ત્યારે આવી કોઈ પરિસ્થિતિનું ત્યાં આગળ ઉદ્ભવ થયો નહીં અને એક મા બાપે તેમનો એકનો એક પુત્ર ગુમાવવાની આજે તકલીફ વેઠવી પડી રહેલ છે. હવે આ શોક માટે તમામ ટ્રસ્ટીઓ દ્વારા આ લોકોને પૈસાથી ખરીદવાની તજવીજ હાથ ધરવામાં આવેલી, દબાણ ઊભું કરવામાં આવ્યું, રાજકીય ક્ષેત્રે, પોલીસ ક્ષેત્રે તમે પૈસા લઈ લો, બાકી તમારી ફરિયાદ થશે નહીં. તેમ છતાં આજે આ મા બાપે તેમનો દીકરો ગુમાવ્યો છે, તેથી તેમને હારી નહીં, પરંતુ આજ રોજ નામદાર Navsari કોર્ટની અંદર પ્રાઇવેટ કમ્પ્લેન પોલીસ પોલીસ વિરોધમાં તેમજ ટ્રસ્ટીઓના નામ હું જાહેર કરું છું. તપોવન સંસ્કાર ધામી ભાવિનભાઈ જયંતિલાલ શાહ, હર્ષ હરેશભાઈ રાઠવા, હિતેશ હસમુખભાઈ ખાતસુરિયા, યોગેશભાઈ એમ શાહ, લલિતભાઈ ધામી, રમેશભાઈ શાહ, વિનોદભાઈ દોશી, અશ્વિનભાઈ મહેતા, જ્યોતિષભાઈ કુવાડિયા, ભદ્રેશભાઈ શાહ, ધર્મેશભાઈ પી શાહ, હર્ષદભાઈ એલ શાહ, મહેન્દ્રભાઈ કે જૈન, પારસભાઈ you Mehta અને police sub inspector Navsari rural police station, આ તમામ વિરોધમાં નામદાર કોર્ટની અંદર આજે પ્રાઇવેટ કમ્પ્લેન દાખલ કરવામાં આવી અને આજ રોજ નામદાર કોર્ટે ફરીથી ઇન્વેસ્ટિગેશન કરવાનો તેમજ બીએનએસ બસો તેત્રીસ મુજબ કોર્ટે ઓર્ડર કર્યો છે. એટલે ફરીથી આખી તપાસ ધરી અને જો આ ટ્રસ્ટીઓના તમામ કોલ ડિટેલની અંદર પુરાવા રૂપે તમામ વસ્તુઓ અમને મળી ગયેલ છે. જો આરોપી તરીકે તમામને જોડી અને કાર્યવાહી નહીં કરવામાં આવે તો અમે ઉપરની હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પણ લડી લેશું અને આ દંપતીને અને તેમના એકના એક દીકરો જે ગુમાવ્યો છે તેને ન્યાય મળી રહે તેના માટે તજવીજ હાથ ધરીશું.